નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત છે. સુરતના અમરોલી વિસ્તારમાં ગઈકાલે રાત્રે દિવ્યાંગ યુવકને ચપ્પુના ઘા ઝીકી તેની કરપીણ હત્યા કરવામાં આવી હતી. તો પોલીસે ગણતરીના કલાકોમાં હત્યા કરનાર આરોપીઓની ધરપકડ કરી છે.
સુરતમાં વધુ એક યુવકની હત્યાનો મામલો સામે આવ્યો છે. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ કોસાડ આવાસ ખાતે એક દિવ્યાંગ યુવકને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી હતી. ગત રાત્રે સુરતના અમરોલી વિસ્તારમાં અમરોલી કોસાડ આવાસમાં રહેતા 26 વર્ષીય દિવ્યાંગ યુવક સંદીપ નિષાદ પોતાના મિત્રની દુકાન પર રાત્રે બેઠો હતો. તે દરમિયાન કોસાડ આવાસમાં H1 બિલ્ડિંગમાં રહેતા ચિરંજીવ અને રોશન સહાની નામના ઈસમો સંદીપ પાસે આવ્યા હતા અને અચાનક સંદીપને પગના પાછળના ભાગ પર ચપ્પુના ઘા મારી નાસી છૂટ્યા હતા. જેથી સંદીપની હાલત ગંભીર જણાતા તેના પરિવારજનો તેને સારવાર અર્થે તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન સંદીપનું મોત નીપજ્યું હતું. આ મામલે મૃતકના ભાઈએ જણાવ્યું કે મારો ભાઈ સંદીપ છેલ્લા 10 વર્ષથી સુરતમાં રહે છે. અમે મૂળ યુપીના છીએ. ગઈકાલે મારો ભાઈ તેના મિત્રની દુકાન ઉપર બેઠો હતો. તે દરમિયાન આ બંને ઈસમોએ આવી મારા ભાઈને ચપ્પુના ઘા મારી દીધા હતા. આ હત્યા ઝઘડાની અદાવતમાં કરાઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. રોશન સહાની અને ચિરંજીત શર્મા ઉર્ફે બિહારી H1 બિલ્ડિંગમાં રહે છે. તો આ મામલે મૃતકના પરિવાર દ્વારા અમરોલી પોલીસમાં તાત્કાલિક ફરિયાદ કરવામાં આવી હતી. જેથી અમરોલી પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી આરોપીઓને પકડવા પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. તે દરમિયાન પોલીસને જાણ થયેલ કે હત્યા કરનાર બંને આરોપીઓ સુરત રેલવે સ્ટેશન પરથી નાસી છૂટ્યા છે. જેથી પોલીસે વડોદરા સ્ટેશન ખાતેથી બંને આરોપીઓની ધરપકડ કરી સુરત ખાતે લઈ આવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મળતી માહિતી મુજબ મૃતક સંદીપ નિષાદ દિવ્યાંગ છે. 4 વર્ષ પહેલા ટ્રેન અકસ્માતમાં સંદીપનો હાથ કપાઈ ગયો હતો. હાલ રિક્ષા ભાડે ફેરવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. મૃતક સંદીપના પરિવારમાં 3 ભાઈઓ અને માતા પિતા છે. જ્યારે સંદીપના મોતને પગલે પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી મૃતકના પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે.
जी, आपका नाम?
निषाद चंद्रशेखर शैलेश भाई।
जिसकी डेथ हुई उसका नाम क्या है, उसकी उम्र कितनी?
संदीप शैलेश भाई निषाद, उम्र 26 साल।
क्या घटना हुई थी और कब हुई थी?
घटना हुई 9:30 बजे, 9:30 बजे से 10 बजे के आसपास घटना हुई है। घटना स्थिति पर मतलब दो लड़कों का नाम आया है, चिरंजीत और रोशन साहनी करके, और इसके ऊपर एक मतलब बड़े आदमी का हाथ है, मन्नू करके, मन्नू साहनी करके, वो भी मतलब H1 में ऐसा असामाजिक तत्व करता है मतलब।
क्या हुआ था, घटना क्या हुई?
घटना ऐसा हुआ था, मेरा भाई उधर मतलब उसके दोस्त के दुकान पे बैठा था, फिर पीछे से आए लोग लड़के लोग और दो मतलब उसके जांग पे बैक साइड में चाकू से मतलब हमला किया और उसको बहुत घाव मार दिया, पूरा उसका मतलब अंदर का मटेरियल निकल गया था।
उसके बाद कहाँ लेके आए?
उसके बाद हम लोग एम्बुलेंस में फ़ोन किए, फिर स्मीमेर हॉस्पिटल लेके आए, फिर यहाँ पे डॉक्टर ने मृत घोषित कर दिया।
अभी आपकी क्या डिमांड है और पुलिस ने क्या कार्रवाई की है?
पुलिस ने तो कार्रवाई अपने हिसाब से कर दिया है, धारा 302 और कुछ कलम लगा दिया है। मेरा डिमांड ये है कि आजीवन कारावास हो या फांसी की सज़ा, और जो इसके पूछा मतलब इसके जो जिसके कहने पे उन्होंने किया है उन लोग को मतलब सज़ा मिलना चाहिए।
ગઈકાલે રાતના આશરે 9:30 વાગ્યા આસપાસ પોલીસનો એક જાણ થયેલી કે આ જે કોસાડ આવાસ જે H1 જે છે ત્યાં કોઈ વ્યક્તિઓ વચ્ચે મારામારી થઈ છે અને એમાં એક વ્યક્તિનો લોહી લહાણ હાલતમાં ત્યાં પડેલ છે એવી જાણ થયેલી, જેથી પોલીસ, અમરોલી પોલીસ જે છે એ તાત્કાલિક ત્યાં જગ્યા પર પહોંચી ગયેલી અને ત્યાં તપાસ કરેલી તો સંદીપ સાહની કરીને જે છે કે જે H1માં રહે છે એના જમણા પગના સાથળમાં એક સરાનો ઘા વાગેલો હતો અને એને પુષ્કળ લોહી વહી ગયેલું હતું એમ, જેથી એને તાત્કાલિક ત્યાં સારવાર માટે દવાખાને મોકલી આપેલો. તો ત્યાંથી જે એને ત્યાં સારવાર અર્થે પહોંચે એ પહેલાં જ એનું ત્યાં રસ્તામાં મરણ થયેલું અને પોલીસે આ બાબતે જે મરણ જનાર જે છે એ બાબતે ફરિયાદ લઈ અને જે મારવાવાળા જે હતા એ ચિરંજીત શર્મા છે અને રોશન સાહની કરીને છે. આ બે જે છે એ મરણ જનાર અને આરોપીઓ એ અગાઉ એમ્બ્રોઇડરીમાં સાથે કામ કરતા હતા એમ, એટલે એ રીતે એકબીજાના મિત્રો હતા. અને એ પછી છેલ્લા ઘણા સમયથી આ જે હાલના જે બે આરોપીઓ જે છે એમને જે આ મરણ જનાર જે છે એની સાથે બોલવાનું ઓછું કરી નાખેલું, મિત્રતા ઓછી કરી નાખેલી એમ. એના કારણે આ જે મરણ જનાર સંદીપ અને આરોપીઓ જે છે એમના વચ્ચે અવારનવાર નાના ઝઘડા અને બોલાચાલી થતી હતી એમ. એમાં ગઈકાલે આ જે બંને આરોપીઓ જે છે એ ત્યાંથી ચા પી અને ત્યાંથી નીકળેલા જે સર્વિસ સ્ટેશનની પાસેથી, એ વખતે આ જે સંદીપ ત્યાં બેઠેલો હતો એ વખતે આ કામના બંને આરોપીઓએ ભેગા થઈ અને જે ચિરંજીત છે એને એની પાસેથી જે સરી હતી એનાથી મરણ જનારને ઈજા કરી અને એનું મોત નિપજાવેલ છે.
અચ્છા, આ મરનારનું કઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
મરનારનું અત્યાર સુધીમાં જે ઈગુજકોપમાં સર્ચ કર્યું છે એમાં એનો એક ગુનો બતાવે છે, પણ એ હજુ વેરીફાઈ હું કરી રહ્યો છું. એમાં એક રાયોટિંગનો ગુનો છે 2018નો, એમાં સરકાર તરફી ફરિયાદ છે અને 2018 વખતે એક એમાં એનું એક નામ છે આરોપીનું, આરોપી તરીકે મરણ જનારનું એમ.
એ ગુનો કર્યા પછી તાત્કાલિક અહીંયાથી રિક્ષામાં બેસી અને સુરત રેલવે સ્ટેશન જતા રહેલા અને ત્યાંથી એ કોઈ પણ ભોગે સુરત છોડી દેવા માગતા હતા. પણ આ બાબતની ઉપરી અધિકારીઓને જાણ કરવામાં આવતા અમારા જોન સાહેબ તાત્કાલિક ત્યાં બનાવવાળી જગ્યા ઉપર આવી ગયેલા અને અમને અને પોલીસના માણસોને જરૂરી ગાઈડન્સ અને બ્રીફિંગ કરેલું, અલગ અલગ ટીમો બનાવેલી, જેથી આ કામના જે બંને આરોપીઓ જે છે એમને બરોડાથી આપણને મળી આવેલા એમ.
ઘટનાની કેટલી કલાકની અંદરમાં આરોપીને ઝડપી લીધો?
ઘટના બની છે લગભગ 9 વાગ્યા આસપાસ અને એ પછી આ બંને આરોપીઓ સુરત છોડી અને બરોડા ત્યાં પહોંચી ગયેલા હતા એમ. પણ આ કામે જે આરોપી જે ચિરંજીત કરીને જે છે એ એનો મોબાઈલ જ્યારે એને જરૂર પડે ત્યારે ચાલુ કરતો પછી બંધ કરી દેતો એમ. એના આધારે પોલીસે એનું જે લોકેશન એ મેળવી અને તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને બંને આરોપીઓને ડિટેઇન કરી દીધેલ છે આપણે એમ.